નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચનું આકાશ એરફોર્સના ફાઇટર પ્લેનના અવાજથી ગુંજી ઉઠ્યું. શહેરના દહેગામ નવા હાઈવે પર ઇન્ડિયન એરફોર્સ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું. શોને મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓએ નિહાળી રોમાંચિત થયા. અંકલેશ્વરના પિરામણ નાકા પાસે રિક્ષામાં મુસાફર બેસાડવા બાબતે બે રિક્ષા ચાલકો બાખડતા એક રિક્ષા ચાલકનું મોત નીપજ્યું. રિક્ષા ચાલકને ધક્કો માર્યા બાદ બેભાન થયેલા રિક્ષા ચાલકને હોસ્પિટલ ખસેડતા તબીબે મૃતક જાહેર કર્યો. શહેર એ ડિવિઝન પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી ફરાર રિક્ષા ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેનાર ભેજાબાજ ઝડપાયો. એશિયન પેઇન્ટ ચોકડી પર રૂપિયા ઉપાડવા આવેલ સિક્યુરિટી ગાર્ડને ગઠિયાએ એટીએમ બદલી 1.08 લાખ રૂપિયા ઉપાડી લીધા. જીઆઈડીસી પોલીસે ગણતરીના દિવસોમાં ભેજાબાજને ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેર ભગવા રંગે રંગાઈને રોશનીથી ઝળહળી ઉઠ્યું. નગરપાલિકા કચેરી, સર્કલો અને શેરી મહોલ્લા રોશનીથી ઝગમગી ઉઠ્યા. અંકલેશ્વર શહેર રામમય બન્યું. આજરોજ ભરૂચનું આકાશ એરફોર્સના ફાઇટર પ્લેનના અવાજથી ગુંજી ઉઠ્યું હતું. શહેરના દહેગામ નવા હાઈવે ઉપર ઇન્ડિયન એરફોર્સ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોને મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓએ નિહાળી રોમાંચિત થયા હતા. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 20મી જાન્યુઆરીના રોજ દહેગામ નજીક નવા હાઈવે ઉપર સૂર્યકિરણ એરોબેટિક્સ ટીમ દ્વારા દિલધડક એર શો યોજવામાં આવ્યો હતો. સૂર્યકિરણના 9 ફાઇટર પ્લેને ભરૂચનું ગગન ગજાવ્યું હતું. બપોરથી પોતાની ગાડીઓ લઈને સ્થળ પર લોકો બાળકો અને વડીલો સાથે બેઠક મેળવી લીધી હતી. જો કે એર શોનો સમય થતાં દહેજ ભરૂચ હાઈવે પર લોકો વાહનો સાથે ઉમટી પડતા ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. જો કે અમુક લોકો સ્થળ સુધી પહોંચી નહીં શકતા માર્ગ પર જ પોતાના વાહનો પાર્ક કરીને એર શો નિહાળ્યો હતો. ભરૂચવાસીઓને 30 મિનિટનો આકાશી દિલધડક નજારો નિહાળવા મળ્યો હતો. આ એર શો જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
આજે ભરૂચમાં સૂર્યકિરણ એરો શો થયો, એર શો થયો. આનંદની વાત છે કે 30,000 લોકોનું ક્રાઉડ થયું. લોકોએ ખૂબ આનંદથી આને માણ્યું છે અને આજે આ 9 જે એરક્રાફ્ટ આવેલા હતા, તેઓ અલગ અલગ પ્રકારના કરતબો કરીને લોકોને ઇન્ડિયન એરફોર્સની બાબતમાં ઘણા જાગૃત કર્યા. એક આખો નવો વાતાવરણ લોકોને થાય એવું એક સરસ અને સુંદર કાર્યક્રમ આજે થયો છે. અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને it was beyond expectation. બધી રીતે લોકોના રિસ્પોન્સથી લઈ અને જે સૂર્યકિરણ ટીમે કામ કર્યું છે, it is beyond our own imagination. Thank you very much.
અંકલેશ્વરના પિરામણ નાકા પાસે ગત તારીખ 19ની રાત્રે રિક્ષામાં મુસાફર બેસાડવા બાબતે બે રિક્ષા ચાલકો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં એક રિક્ષા ચાલકને છાતીમાં ધક્કો મારી પાડી દેતા રિક્ષા ચાલકનું મોત થયું હતું. શહેર એ ડિવિઝન પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા રિક્ષા ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
પોલીસ સૂત્રોએ માહિતી મુજબ, અંકલેશ્વરના તાડફળિયામાં રહેતા મોહસિન ખાન પઠાણ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ગત તારીખ 19મી જાન્યુઆરીના રોજ રાત્રિના 11 વાગ્યા બાદના અરસામાં પિરામણ નાકા પાસે તેઓ પોતાની રિક્ષામાં પેસેન્જરો બેસાડી રહ્યા હતા. તે અરસામાં કસ્બાતીવાડ વિસ્તારમાં રહેતા અન્ય રિક્ષા ચાલક રફીક ઇરફાન શેખ સાથે પેસેન્જર બેસાડવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં રફીક શેખે રિક્ષા ચાલક મોહસિન ખાન પઠાણને જોરથી છાતીના ભાગે ધક્કો મારતા મોહસિન પઠાણ રોડ પર પટકાતા બેભાન થઈ ગયા હતા. આ ઝઘડા સમયે સ્થળ પર એકત્ર થયેલ ટોળામાં તેમના સંબંધી જુનેદ શાહ અને રેહાન શાહ પણ હતા. તેઓએ મોહસિન પઠાણને બેભાન અવસ્થામાં રિક્ષામાં તેમના ઘરે લઈ ગયા હતા, જ્યાં પણ તે બેભાન અવસ્થામાં રહેતા તેમના પત્ની સલમાબાનુ પઠાણે તેમને સરદાર પટેલ હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે સલમાબાનુ દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સલમાબાનુ પઠાણની ફરિયાદના આધારે રિક્ષા ચાલક રફીક ઇરફાન શેખ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર હત્યારા રિક્ષા ચાલક રફીક શેખને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેનાર ભેજાબાજ ઝડપાઈ જવા પામ્યો હતો. એશિયન પેઇન્ટ ચોકડી પર રૂપિયા ઉપાડવા આવેલ સિક્યુરિટી ગાર્ડને ગઠિયાએ એટીએમ બદલી 1.08 લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગણતરીના દિવસોમાં ભેજાબાજને ઝડપી પાડ્યો હતો.
બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના મીરાનગર ખાતે રહેતા રામ ભરોસે કુશવાહા જીઆઈડીસીમાં આવેલ ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ગત તારીખ 11મી જાન્યુઆરીના રોજ એશિયન પેઇન્ટ ચોકડી નજીક આવેલ એચડીએફસી બેંકના એટીએમમાં રૂપિયા ઉપાડવા માટે તેઓ ગયા હતા, જ્યાં 3થી 4 વ્યક્તિ રૂપિયા ઉપાડવા માટે આવ્યા હતા. દરમિયાન ચાર પૈકી રામ ભરોસે પાછળ ઉભેલ ભેજાબાજે તમારું ટ્રાન્ઝેક્શન ફેલ થયું છે કહી વાતમાં ઉલઝાવી દીધા બાદ એટીએમ બદલી લઈ તેના જેવું જ એસબીઆઈ એટીએમ કાર્ડ આપી તમારું ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે તેમ કહેતા કાર્ડ લઈ તેમજ 10,000 રૂપિયા લઈ ત્યાંથી તેઓ નીકળી ગયા હતા. બીજા દિવસે સવારે નોકરી પરથી ઘરે પહોંચતા મોબાઈલ પર મેસેજ આવતા ખાતામાંથી રૂપિયા ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું હતું. તપાસ કરતા અંદરથી 1,08,000 ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું હતું. જે અંગે અંતે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ગઠિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. જે ફરિયાદ અનુસંધાને જીઆઈડીસીના પીઆઈ બીએન સગર દ્વારા પ્રાથમિક સ્થળ તપાસ કરી એટીએમમાંથી સીસીટીવી મેળવ્યા હતા, જેમાં સંદિગ્ધ ઈસમ અને તેની બાઇકનો નંબર મળી આવ્યો હતો. જે બાઇક નંબરના આધારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરતા બાઇક સવાર ઈસમ સારંગપુર વિસ્તારનો હોવાની ચોક્કસ માહિતી પોલીસે મળતા પોલીસ દ્વારા ત્વરિત અસરથી સારંગપુરના મીરાનગર ખાતેથી ભેજાબાદ મોહમ્મદ રુસ્તમ ઉર્ફે બબલુ સન ઓફ નિઝામુદ્દીન ખાનને ઝડપી પાડ્યો હતો અને તેની ઉલટ તપાસ કરતા તેણે રૂપિયા ઉપાડી લીધા હોવાની કબૂલાત કરતા પોલીસે રૂપિયા રિકવર કરવા તેમજ અન્ય કોઈ ગુનામાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.
અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અંકલેશ્વર શહેર રામમય બન્યું છે. શહેર ભગવા રંગે રંગાઈને રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. શહેરના માર્ગોના સર્કલો, પાલિકા કચેરી સહિત વિવિધ વિસ્તારો રોશનીથી ઝગમગી ઉઠતા દિવાળી જેવો માહોલ સર્જાયો છે.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દેશમાં દિવાળી જેવો ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે અને શ્રીરામના જયઘોષ સાથે લોકો રામમય બન્યા છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અંકલેશ્વર શહેર અવનવી લાઇટોની રોશનીથી ઝગમગી ઉઠ્યું છે અને નગરજનોએ શહેરને ભગવા રંગે રંગી રામમય બન્યા છે. અંકલેશ્વર નગરપાલિકા કચેરી, શહેરના માર્ગો તેમજ સર્કલો લાઇટોની રોશનીથી ઝગમગી ઉઠ્યા છે, ત્યારે શહેરના જોસિયા ફળિયાના યુવાનોએ શ્રી રામના બેનરો લગાવીને રોશનીના ઝગમગાટ સાથે પોતાના ફળિયાને સજાવ્યું છે. શહેરના શેરી મહોલ્લા ભગવા રંગની ધજા અને લાઇટોની રોશનીથી ઝગમગી ઉઠતા સમગ્ર શહેર શ્રી રામના નામમાં તલ્લીન બન્યું છે.
જય શ્રી રામ, ભારત માતા કી જય. 500 વર્ષના સંઘર્ષ અને અથાગ પ્રયત્ન બાદ આ જે ભવ્યથી અતિ ભવ્ય રામ મંદિરનું પુનઃનિર્માણ થઈ અને તેની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, તો અમે અને અમારા જોસિયા ફળિયાના યુવાનોએ આખું જોસિયા ફળિયાને રોશનીથી ઝળહળી ઉઠાવેલું છે અને આપણે દીવા પ્રગટાવવાના છે અને આખું જોસિયા ફળિયું ભગવામય થઈ ગયું છે.
આગામી લોકસભાની ચૂંટણી 2024ને અનુલક્ષીને લોકશાહી પાવન પર્વના જિલ્લાના મતદારો મતદાન કરીને પોતાની પવિત્ર ફરજ બજાવવા જાગૃત બને તે માટે આજરોજ કલેક્ટર કચેરી ભરૂચ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ ઈવીએમ નિદર્શન વાનને ફ્લેગ ઓફ કરીને પ્રસ્થાન કરાવ્યું હતું.
આ પ્રસંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણીમાં જિલ્લાના મતદારો રાષ્ટ્રીય કક્ષાએ નોંધપાત્ર મતદાન કરી શકે તે માટે નિદર્શન વાનમાં ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન થકી મતદાન જાગૃતિ માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે. વધુમાં તેમણે ઉમેરતા કહ્યું હતું કે નિદર્શન વાન સમગ્ર જિલ્લામાં ઈવીએમ મશીનમાં મતદાન અને નિદર્શન કરીને મતદાન માટે લોકોને જાગૃતિનું કાર્ય કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે એલઈડી મોબાઈલ વાનની એલઈડી સ્ક્રીન પર ઈવીએમ વીવીપેટ વિશે સંક્ષિપ્તમાં માહિતી દર્શાવતો વિડીયો પ્લે કરવામાં આવશે અને ટ્રેનિંગ અને અવેરનેસ માટે ફાળવવામાં આવેલ ઈવીએમમાં મતદારો મતદાન કરી ઈવીએમ મશીનથી માહિતગાર થશે. વધુમાં વાન સાથે ઈવીએમ ફોટો સ્ટેન્ડ હશે, જેની સાથે મતદારો ફોટો સેલ્ફી પડાવી શકશે. આ પ્રસંગે જિલ્લા પુરવઠા અધિકારી નૈતિકા પટેલ, નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી અમિત પરમાર, મામલતદાર ચૂંટણી શાખાના રમીલાબેન, મામલતદાર ભરૂચ ગ્રામ્ય માધવી મિસ્ત્રી, મામલતદાર ભરૂચ શહેર વિરાણી તથા જિલ્લા ચૂંટણી શાખાના અધિકારી તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા આપણા ભરૂચમાં એક ઈવીએમનો નિદર્શન રથ આખો તમામ ગામોમાં, તમામ વોર્ડ્સમાં જશે, એ લોન્ચ કરવામાં આવ્યો છે. આપણા તમામ મતદારો ઈવીએમથી સમજી શકે, વધારે વધારે આખી પ્રોસેસને સમજી શકે અને વધારે મતદાનમાં ભાગ લે એવા એક ઉદ્દેશ્ય સાથે આ રથ આજે લોન્ચ થયો છે. અમે આપનો પણ સહયોગની અપેક્ષા રાખીશું કે આપણે આપણા આ વખતનો મતદાનનો ફિગર આખા રાષ્ટ્રીય લેવલે સારામાં સારો આપણે કરી શકીએ અને લોકો ખૂબ વધારે જોડાય અને આ પવિત્ર ફરજ નિભાવે એવું એક વાતાવરણ આપણે ઊભું કરીએ. Thank you.
રામરક્ષા સ્ત્રોત્રમના પ્રથમ શ્લોકમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાન રઘુનાથજીનું જીવન ચરિત્ર 100 કરોડ જેટલા અર્થમાં અભિવ્યક્ત કરવામાં આવ્યું છે. એના દરેકે દરેક ઉચ્ચારણ મનુષ્યના પાપોનો નાશ કરે છે.
ભરૂચના એક રામભક્ત નરેન્દ્ર કે સોનાર દ્વારા પોસ્ટકાર્ડ પર દેવનાગરી કેલિગ્રાફી લેખન શૈલીમાં રામરક્ષા સ્તોત્રમના કુલ 38 શ્લોકને સંસ્કૃત ભાષામાં આલેખન કર્યું છે અને એ આપણી જૂની મેન્યુસ્ક્રિપ્ટની પદ્ધતિને અનુરૂપ અભિવ્યક્ત કરે છે. આ પોસ્ટકાર્ડને તેઓએ ભગવાન શ્રી રામને સંબોધીને લખ્યા છે, જે અયોધ્યા નગરીના પિનકોડ સાથે પોસ્ટ કરવામાં આવ્યા છે. આ પોસ્ટકાર્ડમાં મોકલનારમાં સમસ્ત ભરૂચના રામ ભક્તગણનો ઉલ્લેખ કરી આખા ભરૂચ વતી ભગવાન શ્રી રામને પત્ર રામરક્ષા સ્તોત્રમના સ્વરૂપમાં લખી એ પ્રાર્થના કરી છે કે ભગવાન રામ આ સ્તોત્રમાં વર્ણવેલ રામરક્ષા સ્તોત્રમના ગૂઢાર્થ પ્રમાણે સમસ્ત ભારતવર્ષની રક્ષા કરે અને ફરીથી રામરાજ્યનો અનુભવ આખું ભારતવર્ષ કરે. સમસ્ત ભરૂચના રામભક્તો વતી ભગવાન શ્રી રામને પોસ્ટકાર્ડ અને આંતરદેશીય પત્ર લખી ભગવાન શ્રી રામને પ્રાર્થના કરી છે કે સમસ્ત ભારતવર્ષ અને વિશ્વમાં સમભાવ પ્રસરે, નાગરિકો દેશની ઉન્નતિમાં પોતાનું વધુને વધુ યોગદાન આપી ભારતવર્ષને આધ્યાત્મિક સમૃદ્ધિ, આર્થિક સમૃદ્ધિ અને વૈશ્વિક સમૃદ્ધિ તરફ લઈ જવામાં સતત મહેનત કરે. લોકમાનસમાં ઘૂંસપેટ કરી ચૂકેલી કાવાદાવાવાળી મંથરાવૃત્તિ દૂર થાય અને પરસ્પર મતભેદ દૂર થાય, ભાઈચારો કેળવાય, સૌ કોઈમાં દરેક જીવ પ્રત્યે કરુણાભાવ જન્મે અને સૌનું જીવન સરળ અને સૌમ્યતા તરફ ગતિ કરે. કોણે શું કર્યું અને કોણે શું કરી ગયું તેના નિરર્થક દ્વંદ્વમાં પડી વર્તમાનને શાંતિપૂર્ણ માણીએ અને ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં આપણી શક્તિને કામે લગાડીએ તેવી પ્રાર્થના કરવામાં આવી છે. રામરક્ષા સ્તોત્રમને લેખન થકી એ પણ પ્રાર્થના કરવામાં આવી છે કે ભગવાન શ્રી રામ આપણા ભારત વર્ષનું આસપાસની બદીઓથી, કુબુદ્ધિથી, કૂટનીતિથી, દ્વેષભાવથી, અરાજકતાથી રક્ષણ કરે.
ભરૂચ પ્રીમિયર લીગ સિઝન 3ના ખેલાડીની હરાજી રિજન્ટા હોટેલ ખાતે યોજવામાં આવી હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલની અધ્યક્ષતામાં 1370 ખેલાડીઓનું ઓક્શન યોજાયું હતું, જેમાં 8 સ્પોન્સર ટીમ દ્વારા વિવિધ ખેલાડીઓની પસંદગી કરી પોતાની ટીમને મજબૂત કરવા ખેલાડીઓની પસંદગી કરાઈ હતી.
ભરૂચ જિલ્લાની યુવા પ્રતિભા અને ટેલેન્ટેડ ક્રિકેટરોને યોગ્ય પ્લેટફોર્મ આપી સ્ટેટ અને નેશનલ લેવલ સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે 3 વર્ષ પૂર્વે સ્પર્ધાત્મક લીગ એટલે ભરૂચ પ્રીમિયર લીગનો પ્રારંભ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા કરાયો હતો, જેને પ્રથમ સિઝનની સફળતાને લઈ બીજી સિઝનમાંથી જિલ્લાભરમાંથી 1050 ક્રિકેટરો લીગમાં રમવા માટે નોંધણી કરાવી હતી. જે બાદ રેકોર્ડ બ્રેક ચાલુ વર્ષે 1370 ખેલાડીઓ બીપીએલ 3માં રમવાની ઈચ્છા વ્યક્ત કરી રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બીપીએલ સિઝન 3નો પ્રારંભ કરવા માટે ભરૂચ રિજન્ટા હોટલ ખાતે ઓક્શન યોજવામાં આવી હતી. ચાલુ વર્ષે સિઝનમાં 8 ટીમ વચ્ચે મેચ યોજવામાં આવશે, ત્યારે આ 8 ટીમો દ્વારા સિઝન 3નું ટાઇટલ જીતવા માટે પોતાની ટીમમાં ટેલેન્ટથી ભરપૂર ખેલાડીની ખરીદી કરવા માટે બોલી લગાવી હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, ટુર્નામેન્ટના ચેરપર્સન એવા ઇસ્માઇલ મતાદાર તેમજ એસોસિએશનના અન્ય સભ્યોએ હાજરી આપી આઇકોન પ્લેયર સાથે ટીમના ખેલાડીઓની પસંદગી કરાઈ હતી.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત બીપીએલ સિઝન 3ના આજે રિજેન્ટા હોટલ ખાતે શુભારંભ કરવામાં આવ્યો. લગભગ ગયે વર્ષે 1050 વિદ્યાર્થીઓએ, પ્લેયર્સોએ રજિસ્ટ્રેશન કર્યું હતું. આ વખતે 1370 પ્લેયર્સોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે. જે નિયમો આઈપીએલ રમાય છે એવા જ નિયમોથી આપણે ભરૂચ પ્રીમિયર લીગ પણ આપણે ભરૂચ ક્રિકેટ એસોસિએશન રમાડે છે અને જબરદસ્ત પ્રતિસાદ એનો પ્રાપ્ત થયો છે. ગઈ સિઝનમાં જે પ્લેયર્સ રમ્યા છે, આ વખતે એમને ડિસ્ટ્રિક્ટ ટીમમાં પણ એમને ચાન્સ મળ્યો છે અને સારું પ્રદર્શન તેવા કરી રહ્યા છે. ભરૂચ ક્રિકેટ એસોસિએશનનો એક જ ફંડા મેન્ટલ રાઇટ એવો છે કે અહીંયાથી સ્પોર્ટ્સ અને જે રો ટેલેન્ટ છે, જે ડિસ્ટ્રિક્ટમાં ખૂબ સારા બોલરો છે, ખૂબ સારા બેટ્સમેનો છે, તો એ રો ટેલેન્ટ બહાર આવે અને સારું ક્રિકેટ રમી શકે એવા ઉદ્દેશ્ય સાથે ભરૂચ ક્રિકેટ એસોસિએશન આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. ઘણા બધા સ્પોન્સર્સ એ ટુર્નામેન્ટના સ્પોન્સર્સ છે, બીજી બધી અન્ય મેચોના વિવિધ કેટેગરીના સ્પોન્સર્સ અમને મળ્યા છે, એમનો પણ હું હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. અને આઠે આઠ ફ્રેન્ચાઇઝી જે લોકોએ આ ટીમની અંદર ભાગ લીધો છે પ્રીમિયર લીગમાં, એ તમામને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને સારું ક્રિકેટ પરફોર્મ કરવા માટે હું શુભેચ્છા પાઠવું.
અયોધ્યામાં રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવાના આહવાન અંતર્ગત ભરૂચના નંદેલાવ વિસ્તારમાં ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્યની હાજરીમાં સાફ સફાઈ હાથ ધરાઈ હતી.
અયોધ્યા ખાતે આગામી 22મી જાન્યુઆરીના રોજ શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસર નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન દેશમાં આવેલા ધાર્મિક સ્થળોની સાફ સફાઈના અભિયાનનું આહવાન કરવામાં આવ્યું છે, જેમાં તમામ સમાજ, સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાય તે માટે અનુરોધ પણ કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ખાતે વિશેષ સાફ સફાઈ હાથ ધરાઈ હતી, જે બાદ મહાનુભાવોના હસ્તે મહાઆરતીનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ભાજપ જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયતના જયશ્રી વાછાણી, ભૂમિકા પટેલ સહિત ગ્રામ પંચાયતના સભ્યો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાનનો પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. સમગ્ર દેશભરમાં તીર્થસ્થાનો અને મંદિરોની સફાઈની ઝુંબેશ પણ ચાલી રહી છે. આજે નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે વિરાટ મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ બધા ભેગા થઈને મંદિરની સાફ સફાઈ કરવાનો પ્રયાસ કર્યો છે. સાથે આરતીનું પણ એમણે આયોજન કર્યું છે.
આપણે જોઈ રહ્યા છે, સમગ્ર વાતાવરણ રામમય બની રહ્યું છે. બધાને 22મી તારીખની આતુરતા છે, જે દિવસે ભગવાન રામ એમના પોતાના જન્મસ્થાન ઉપર જ અયોધ્યામાં બિરાજે, એની પ્રતીક્ષામાં સમગ્ર દેશમાં ધાર્મિક વાતાવરણ ઊભું થઈ રહ્યું છે.
ભરૂચ શહેરની મુનશી ટ્રસ્ટ સંચાલિત મુનીર મુનશી માધ્યમિક શાળા, દાઉદી મુનશી વિજ્ઞાન પ્રવાહ, વાયુ મેમો સામાન્ય પ્રવાહ, હાજીવલી બાપુ પ્રાથમિક શાળા, મુનશી મહિલા બીએડ કોલેજના વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી.
ભરૂચ શહેરમાં આવેલ મુનશી ટ્રસ્ટ સંચાલિત મુનીર મુનશી માધ્યમિક શાળા, દાઉદી મુનશી વિજ્ઞાન પ્રવાહ, વાયુ મેમોરિયલ સામાન્ય પ્રવાહ, હાજીવલી બાપુ પ્રાથમિક શાળા, મુનશી મહિલા બીએડ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અર્થે અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારે આજે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં સૌપ્રથમ વડોદરાના હરણી તળાવમાં મૃત્યુ પામેલ નાના ભૂલકાઓ તેમજ શિક્ષકોની યાદમાં 2 મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. શિશુથી લઈને ધોરણ 12ના વિદ્યાર્થીઓએ બેટી બચાવો, સ્વચ્છતા, દેશભક્તિના નાટક, સમાજમાં દૂષણોથી બચવાના નાટક, સોશિયલ મીડિયાની આડઅસર, મા બાપની ઇજ્જત કેવી રીતે કરવી, ટ્રાફિક અવેરનેસ પર નાટક રજૂ કરી વિદ્યાર્થીઓમાં ટ્રાફિકના નિયમો અને રેગ્યુલેશનની અવેરનેસ લાવવાના પ્રયત્નો હાથ ધરાયા હતા. કાર્યક્રમને અંતે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે મુનશી ટ્રસ્ટના ચેરમેન અયુબ અકુજી, ઇબ્રાહિમ સાલે ખાન, દિલાવર દસાનવાલા, નિસાર પરવીન, દિલાવર અલી, યુનુસ વાંજરા, રૂકસાના નુસરત મેડમ, સુહેલ દુકાનદાર તથા હાફિઝ ઇકબાલ દરબાર તથા મુનશી ટ્રસ્ટના તેમજ બીજી સંસ્થાઓના આચાર્યો, વાલીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
है मेरा, मैं वो भी जानता हूँ जो तुम्हारे भगवान भी नहीं जानते। इस दुनिया का बादशाह हूँ मैं, बादशाह।
इस नाचीज़ को स्नैपचैट कहते हैं। नेता, अभिनेता, खिलाड़ी, बच्चे मेरे आगे टिक नहीं सकते।
मैं इंस्टाग्राम हूँ। मैंने सबको पागल करके रखा है, स्पेशली उन युवाओं को, इसको, इसको और उसको भी।
और मुझे तो आप लोग जानते ही होंगे, मैं हूँ फेसबुक। ये सोशल मीडिया का दौर मुझसे ही तो शुरू हुआ है।
अरे आओ आओ, फ्री में देखो वीडियो। यहाँ छोटे बड़े सब आते हैं, फ्री फ्री कहकर खुद बिजी हो जाते हैं। हाँ, वही हूँ मैं यूट्यूब, जो अपनी ट्यूब में सबको फंसाता हूँ।
અયોધ્યા ખાતે રામ મંદિરની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીનવાલા અને એમટીએમ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓની જય શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય રેલી યોજાઈ હતી.
આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે દેશ વિદેશમાં ઉત્સાહનો માહોલ સર્જાયો છે. ત્યારે શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત જીનવાલા અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જીનવાલા હાઈસ્કૂલ ખાતે નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરપાલિકા કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન શ્રી રામની આરતી ઉતારી હતી. ત્યારબાદ જય શ્રી રામના જયઘોષ સાથે જીનવાલાથી રેલી નીકળી હતી અને શહેરના મુખ્ય માર્ગોથી વિવિધ વિસ્તારોમાં ફરીને હાઈસ્કૂલ ખાતે પરત ફરી હતી. વિદ્યાર્થીઓના જય શ્રી રામના જયઘોષના પગલે શહેર રામમય બની ગયું હતું અને શહેરીજનો પણ જય શ્રી રામના જયઘોષ સાથે વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
અયોધ્યા ખાતે 500 વર્ષના સ્ટ્રગલ પછી જ્યારે રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આજે અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ઈએન જીનવાલા સ્કૂલ અને એમટીએમ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહથી એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નગરપાલિકાના હોદ્દેદારો અને શાળાના વિદ્યાર્થીઓ, ટીચર્સે ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે. આ રેલી અંકલેશ્વર જીનવાલાથી નીકળી ચૌટા નાકાથી ફરી ફરી જીનવાલા પર આવશે. જય શ્રી રામ.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ નવમા તબક્કાના સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેન્દ્ર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને એક જ સ્થળે મળી રહે તેવા હેતુ સાથે રાજ્યમાં સેવા સેતુ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તથા સરકારના અલગ અલગ વિભાગો દ્વારા સરકારી સેવાઓ જેવી કે આયુષ્યમાન કાર્ડ, મમતા કાર્ડ, પેન્શનની સમસ્યાઓ, વિધવા સહાય, આવકનો દાખલો, પ્રોપર્ટી કાર્ડ અને જન્મ મરણના દાખલાઓ વગેરે સેવાઓ એક જ સ્થળ ઉપર મળી રહે તે હેતુસર અંકલેશ્વર નગરપાલિકા કક્ષાનો નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ શારદાભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ યોજાયો હતો, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ભરૂચના ચેરમેન ડીબી તિવારી, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તથા ડીએલએસના ચેરમેન ડીબી તિવારીના હસ્તે સખી મંડળની બહેનોને કેશ ક્રેડિટ લોનના ચેક તેમજ પીએમ સ્વનિધિના લાભાર્થીઓને ચેકનું વિતરણ કરાયું હતું. આ સેવા સેતુમાં નગરજનોએ વહીવટીતંત્રના વિવિધ 13 વિભાગોની 56 જેટલી સેવાઓનો સ્થળ ઉપર જ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં શહેર આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિન સહિત આરોગ્ય ચકાસણી કરાઈ હતી. આ સેવા સેતુમાં કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત નગરપાલિકાના હોદ્દેદારો અને નગરસેવકો તેમજ 13 વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નવમા તબક્કાના સેવા સેતુ આજરોજ અંકલેશ્વર નગરપાલિકા ખાતે યોજાઈ રહ્યો છે. લાસ્ટ ટાઈમ એટલે આગળ જ્યારે છેલ્લો સેવા સેતુનો આઠમો તબક્કો હતો એ વખતે 17,000 લાભાર્થીઓને લાભ એનો મળ્યો હતો. આજે લાભાર્થીઓ આવી રહ્યા છે. આજે પણ 1700 પ્લસની આસપાસ જેવા લાભાર્થીઓ આવવાના છે. આમ જોવા જઈએ તો 13 જેટલા વિભાગ સરકારના અને 56 જેટલી સેવાઓ આ જન્મનો દાખલો કરાવવાનો હોય, મરણનો દાખલો કરાવવાનો હોય, આવકનો દાખલો કરાવવાનો હોય, આધાર કાર્ડ કરાવવાનો હોય, રેશન કાર્ડ કરાવવાનો, આ તમામ પ્રકારની સુવિધાઓ પહેલાં નગરપાલિકામાં જેને લેવું પડતું હતું, આજે આવા કેમ્પ દ્વારા તમામ લોકો એક જગ્યાએ ભેગા થાય અને ત્યાં સ્થળ ઉપર જ એમને પોતાનું ડોક્યુમેન્ટ આપવાથી એના સર્ટિફિકેટના સ્થળ પર જ એને આપવામાં આવી રહ્યા છે. જે ગામડાઓની વાત કરીએ ત્યારે ગામડાઓમાં 25, 30, 40 કિલોમીટર દૂરથી તાલુકા મથક આવવું પડતું હતું. એને લઈને આખો દિવસ બગડતો હતો, લોકોને આવવા જવામાં તકલીફો પડતી હતી અને ભાડાના પૈસા ખર્ચવા પડતા હતા. આજે ગામડાઓમાં પણ તાલુકાની અંદર ક્લસ્ટર દ્વારા 8-10 ગામોની વચ્ચે એક કેમ્પ કરીને તમામ લોકોને ત્યાં સ્થળ ઉપર જ આ સર્ટિફિકેટ આપવાને લઈને લોકોનો સમયનો બચાવ થયો છે અને લોકોને તાત્કાલિક એના પોતાના જે ડોક્યુમેન્ટ એમને મળી જાય છે. ત્યારે આ નવમા તબક્કાના કાર્યક્રમની અંદર તમામ ગ્રામજનોને પણ વિનંતી કરું છું કે તમામ લોકો પોતે પોતાના ડોક્યુમેન્ટ લઈને ફોર્મ ભરીને અરજી કરી દે, જેથી કરીને આપને કલાક બે કલાકની અંદર આપને આપના ડોક્યુમેન્ટ મળી રહે.
તારીખ 18ના રોજ વડોદરાની હરણી તળાવમાં બનેલી અતિ દુઃખદ ઘટનામાં પોતાનો જીવ ગુમાવનાર 13 બાળકો અને 2 શિક્ષકોને ભરૂચના પરદેશીવાડ સ્થિત એકતા વિદ્યાલય ટ્રસ્ટ મંડળના શાળા પરિવાર દ્વારા દુર્ઘટનામાં જીવ ગુમાવનાર બાળકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી 2 મિનિટનું મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અંકલેશ્વરના રામકુંડના મહંત 1008 ગંગાદાસ બાપુએ રામ મહાયજ્ઞ કુંડ ખાતે આહુતિ આપવાનો અવસર મળતા અંકલેશ્વરનું પ્રતિનિધિત્વ કરવાનો અવસર સફળ થયો છે.
અયોધ્યા ખાતે રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામ મંદિર ખાતે ગત તારીખ 16 જાન્યુઆરીથી પ્રાણ પ્રતિષ્ઠાના 1008 કુંડી રામ મહાયજ્ઞ ચાલી રહ્યો છે, જેમાં મુખ્ય યજ્ઞ કુંડ ખાતે અંકલેશ્વરના રામકુંડ તીર્થધામના મહંત 1008 ગંગાદાસ બાપુને આહુતિ આપવાનો અવસર પ્રાપ્ત થયો છે. 22 જાન્યુઆરી સુધી ચાલનારા આ પ્રાણ પ્રતિષ્ઠા રામ મહાયજ્ઞમાં ગંગાદાસ બાપુ મુખ્ય યજ્ઞકુંડમાં આહુતિ આપશે. ત્યારે ગંગાદાસ બાપુએ પ્રભુ શ્રી રામની કૃપાથી આ પાવન અવસર મળ્યો છે અને તેઓએ અંકલેશ્વરનું પ્રતિનિધિત્વ કરવાના અવસરને સફળ ગણાવ્યો હતો.
અંકલેશ્વર તાલુકા સેવા સદન કચેરી ટ્રેઝરી ઓફિસ નજીક રેકર્ડ રૂમની બહારના ભાગે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડા નીકળતા કચેરીમાં અધિકારીઓ બહાર દોડી આવી ફાયર વિભાગને જાણ કરી હતી. પાલિકા ફાયર ટીમ સ્થળ પર પહોંચી ગણતરીના સમયમાં જ આગ પર કાબૂ મેળવ્યો હતો.
અંકલેશ્વરમાં તાલુકા સેવા સદન કચેરીમાં નિત્યક્રમ મુજબ કામકાજ હજુ શરૂ થયું હતું. તે દરમિયાન કચેરીના પાછળના ભાગે આવેલી ટ્રેઝરી ઓફિસ નજીક રેકર્ડ રૂમની બહારના ભાગે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમ્મર ધુમાડા દેખાતા કચેરીમાં રહેલા અધિકારી અને કર્મચારીઓમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. આગની જાણ અંકલેશ્વર પાલિકા ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક સ્થળે દોડી આવ્યા હતા. લાશ્કરોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાનિ કે નુકસાની નહીં થતાં અધિકારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. રેકર્ડ રૂમમાં કોઈ અસર થઈ ન હતી, માત્ર બહારના ભાગે પ્લાસ્ટિક તેમજ એક્રેલિક સ્ટ્રક્ચરમાં નુકસાન પહોંચ્યું હતું.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શહેરના વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરાયું હતું.
અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 22મી જાન્યુઆરીએ યોજાનાર છે, જેને ધ્યાનમાં લઈ દેશમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સઘન ચેકિંગથી લઈને કડક કાર્યવાહી કરાઈ રહી છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગના એસપી મયુર ચાવડાના આદેશ મુજબ જિલ્લા એસઓજી, બીડીએસ ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમે જાહેર ભીડભાડવાળી જગ્યા, બાગ બગીચા, વાઇટલ ઇન્સ્ટોલેશન, ધાર્મિક સ્થળો તથા સંવેદનશીલ સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચનું આકાશ એરફોર્સના ફાઇટર પ્લેનના અવાજથી ગુંજી ઉઠ્યું. શહેરના દહેગામ નવા હાઈવે પર ઇન્ડિયન એરફોર્સ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું. શોને મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓએ નિહાળી રોમાંચિત થયા. અંકલેશ્વરના પિરામણ નાકા પાસે રિક્ષામાં મુસાફર બેસાડવા બાબતે બે રિક્ષા ચાલકો બાખડતા એક રિક્ષા ચાલકનું મોત નીપજ્યું. રિક્ષા ચાલકને ધક્કો માર્યા બાદ બેભાન થયેલા રિક્ષા ચાલકને હોસ્પિટલ ખસેડતા તબીબે મૃતક જાહેર કર્યો. શહેર એ ડિવિઝન પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી ફરાર રિક્ષા ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેનાર ભેજાબાજ ઝડપાયો. એશિયન પેઇન્ટ ચોકડી પર રૂપિયા ઉપાડવા આવેલ સિક્યુરિટી ગાર્ડને ગઠિયાએ એટીએમ બદલી 1.08 લાખ રૂપિયા ઉપાડી લીધા. જીઆઈડીસી પોલીસે ગણતરીના દિવસોમાં ભેજાબાજને ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેર ભગવા રંગે રંગાઈને રોશનીથી ઝળહળી ઉઠ્યું. નગરપાલિકા કચેરી, સર્કલો અને શેરી મોહલ્લા રોશનીથી ઝગમગી ઉઠ્યા. અંકલેશ્વર શહેર રામમય બન્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.